નમસ્કાર મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ નિકુંજભાઈ આસોદરિયા ગુરુકૃપા ફાર્મની મુલાકાતે. અ, વિશેષ પરિચય આપણે એની પાસેથી ને લેશું કે આ સ્ટોર વ્યવસ્થા ક્યાંથી અને કેવી રીતના કરી છે. તો સૌપ્રથમ આપનો પરિચય આપજો.
નમસ્કાર મિત્રો, મારું નામ નિકુંજ આસંદરિયા, ગામ ખાખરાડ મધ્ય, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ. અત્યારે આપણે એસજીવીપી ગુરુકુળ રાજકોટ સારોલી ખાતે છીએ અને ત્યાં આપણે પ્રાકૃતિક ખેતી ઉત્પાદન કરતા બધા ખેડૂતોને સ્ટોલ આપેલા છે અને તમે જોઈ શકો છો કે આ બધી વસ્તુઓ છે અમારા સ્ટોલ ઉપર. અત્યારે અમારે ખેતી પાકમાં આપણે હળદર જોઈએ છીએ, હળદર છે, એવી રીતે મરચું છે પ્રાકૃતિક, કોઠીંબાની કાસરી છે. અમે આ એક કેશ તેલ બનાવીએ છીએ, જે સ્પેશિયલ કેશ તેલ જેના વાળ ખરતા હોય તેના માટેનું. એવી રીતે દંતમંજન, આજે આપણે કોલગેટમાં જોઈએ છીએ ફ્લોરાઇડ, આ તે ઘણા બધા એમાં હાનિકારક તત્વો આવે છે. એ જગ્યાએ આપણે આમાં દંતમંજનમાં બધી નેચરલ વસ્તુ યુઝ કરેલ છે. એવી જ રીતે આ છાશનો મસાલો છે. આજે આપણે માર્કેટમાં આવતા છાશના મસાલામાં ઘણા બધા હાનિકારક તત્વો એવા મળે છે. આમાં તો ધાણા જીરું છે, સિંધવ નમક છે, સરગવાના પાન છે, એવા બધા સારી સારી વસ્તુ જ યુઝ કરેલ છે. એવી જ રીતે આ અમે રસાયણ સુવર્ણ બનાવ્યું છે, ગળો, ગોખડો અને આમળાનું. અને આ એવું આયુર્વેદમાં એવું કહેવામાં આવે છે કે આ સુવર્ણ લેવાથી યુવાનો તો ટકી રહે, મતલબ યુવાન યુવાન જ રહે એમ. એનો આપણે જે ઉંમર દેખાય છે તે ના દેખાય. એવી જ રીતે અમે આ ત્રિફળા સુવર્ણ બનાવેલ છે, તમે જોઈ શકો છો. આ ત્રિફળા સુવર્ણ છે તે આપણે લઈએ તો ખબર છે આજ લગભગ ગેસ, કબજિયાત, એસિડિટી, પાચન ન થવું, પેટ ભારે રહેવા એવા રોગો બધા થઈ રહ્યા છે. એમાં આ ત્રિફળા રામબાણ ઇલાજ છે. એવા સમયમાં બહુ મસ્ત આનો રિઝલ્ટ છે. આ અમારો સાબુ છે નેચરલ, આ કેસુડાનો સાબુ છે જે બાળકોને સ્પેશિયલ નાહવા માટે, આમ તો બધા નાહી શકે. એલોવેરાનો છે, આ નીમ સાબુ છે, આ ગાયના પંચગવ્યનો સાબુ બનાવેલો છે, ગાયના ગોબર, ગૌમૂત્ર, દૂધ નહીં એનાથી. એવી જ રીતે આ આપણે ગાયના ખીરાનો છે. ખીરું એટલે આપણે ખબર હોય બધાને, ગાય વિહાય અને જે પેલું દૂધ આવે તેને ખીરું કહેવામાં આવે. તે ખીરાનો સાબુ છે અને એના આપણે ચહેરો ધોવા માટે બહુ સરસ રિઝલ્ટ છે. અને આ આપણે ધૂપબત્તી છે, જે આપણે અત્યારે અગરબત્તી કરી રહ્યા છીએ એમાં ઘણા બધા એ લોકો સેન્ટ ને એવું બધું નાખતા હોય, સાથે બાંબુની સળી હોય તે પણ નુકસાન કરતા હોય એના એના ધુવાડાથી. અને આમાં ગાયના ગોબર છે, ગુગળ છે, એવું બધું નેચરલ વસ્તુ યુઝ થયેલું હોય.
તમે આમાં કોલસીનો ઉપયોગ કરો છો?
આમાં એવી હાનિકારક વસ્તુનો કોઈ યુઝ અમે ઉપયોગ નથી કરતા, જે અંતે આપણે વાતાવરણને શુદ્ધ કરે, આપણા શરીરને નુકસાન કરે, શરીરને કે પ્રકૃતિને નુકસાન કરે એમાં કોઈ વસ્તુ યુઝ કરેલ નથી.
જો આ તમે બનાવી છે ને,
આ આપણે ગોબર, ગુગળ, ઘી, કપૂર એવી વસ્તુ યુઝ કરીને બનાવેલી છે. એવી રીતે આપણે આ સરગવાના સિંગનો પાવડર છે. સરગવાના તો અનેક ફાયદા છે, તમે ગૂગલ ઉપર સર્ચ કરશો તો ખબર પડી જાય. સરગવાના પાનથી તો ઘણા બધા રોગો મટી શકે છે. એવી રીતે સરગવાની સિંગના પણ બહુ મહત્વ છે. સરગવાની સિંગ તો આપણે ગામડામાં પેલા બહુ જ એની ખવાતો અને અત્યારે સૂપ પણ બહુ પીવાય છે. એની આ એના સિંગ આવે તેનો મેં પાવડર કરેલો છે, તમે જોઈ શકો છો. એવી રીતે બધી અમારી નેચરલ પ્રોડક્ટ છે. અને તમારે આ કોઈ પ્રોડક્ટ મગાવવાની હોય તો અમારો સંપર્ક કરી શકો. મારા મોબાઈલ નંબર છે એક્યાસી પાંચસો સાઠ ચુમ્મોતેર એકસો ત્રીસ. તમે વોટ્સઅપ ઉપર મેસેજ કરશો એટલે તમને ડિટેલ મળી જશે બધી.
નિકુંજભાઈ, તમે સરસ મજાની બધી પ્રોડક્ટ બનાવો છો, કેમિકલ ફ્રી અને રસાયણ વગરની ખેતી કરો છો, તો આ બધું કરવાથી તમને શું લાભ?
એ આ બધું વસ્તુ તો તમે સમજી લો કે નેચરલી વસ્તુ બનાવીએ છીએ. આનાથી અમને ખેતીની સાથે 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 સાઈડમાં અમને એક ધંધાની જેમ રોજગાર મળી રહ્યો છે. અને જે અમારે ખેતીમાં જે પ્રોડક્ટ કરી છે અમે જાતે મૂલ્યવર્ધન કરીને વેચીએ. તમે જોઈ શકો છો, મરચું છે, હળદર છે, સિઝનમાં ધાણા હોય, એ એ વસ્તુ પણ વેચાણ કરીએ છીએ. અને આજે આ કેમિકલ વગરનું કેમ કરવું પડશે એ વિષય ઉપર થોડીક ચર્ચા કરીએ તો તમને કહી શકું કે પ્રાકૃતિક ખેતી શા માટે? જ્યાં જોઈએ ત્યાં સરકાર, ગવર્મેન્ટ, મોબાઈલ ખોલીએ, ટીવી ચાલુ કરીએ, જ્યાં જઈએ ત્યાં આ જ વસ્તુ આવે કે પ્રાકૃતિક. પ્રાકૃતિક પ્રાકૃતિક એટલા માટે કે આજ આપણે રસાયણોની આજુબાજુ ઘેરાઈ ગયેલા છે. જેમ વીસ વીસ ચક્રની આજુબાજુ બધા આપણે આપણું શરીર માટે અત્યારે હાનિકારક જે રોગો થઈ રહ્યા છે એમાંનું જે એક કારણ છે એ આ આપણો ખોરાક છે. ખોરાક શુદ્ધ નહીં હોય ત્યાં સુધી કોઈ દિવસ આપણે સારું આરોગ્ય નહીં જીવી શકીએ. આપણે કહેવત હતી, પહેલું સુખ તે રાતે નર્યા, એ કેવી રીતે સાબિત થાય? જ્યારે આપણે સારો ખોરાક લઈએ, સારી જીવન રેણી જીવીએ, તો આપણે આપણું શરીર સારું રહે અને તો આપણું સ્વાસ્થ્ય જળવાઈ રહે. સ્વાસ્થ્ય જાળવવા માટે સારું સારો ખોરાક જોઈએ.
એનો મતલબ એવો છે કે તમે ખાલી કમાણી કરવા જ નથી નીકળ્યા, પણ સમાજનું સ્વાસ્થ્યને ધ્યાનમાં લઈને કામ કરશો કરો છો. તો તમારા સ્ટોલની વિઝિટ લેતા એવું લાગી રહ્યું છે કે ખરેખર સમાજના સ્વાસ્થ્ય માટે તમે નીકળ્યા છો. આ એક સારી એવી પ્રકૃતિ સેવા પણ કહી શકાય અને સારા આરોગ્ય માટેનું ઝુંબેશ પણ કહી શકાય. એમાં તમારું શું કહેવાનું?
આ એક માત્ર પ્રાકૃતિક ખેતી નથી, આ એક આપણે જે ગાય બચાવો આંદોલન થઈ રહ્યા હોય, જળ બચાવો આંદોલન થાય, પર્યાવરણ બચાવો આંદોલન થાય, હવે એક ખેડૂત બચાવો આંદોલન પણ એક સમય થાય. એ એ બધાનો કોન્સેપ્ટ છે ને એ આ એક ઝેર મુક્ત ખેતી છે, પ્રાકૃતિક ખેતી છે, જૈવિક ખેતી છે, જૈવિક જીવન ધોરણ છે. એ આ બધાને સહયોગરૂપ છે અને બધાને અનુસરી અને બધાને મદદરૂપ થાય છે. ગાય બસે, પર્યાવરણ બસે, પ્રકૃતિ બસે. અમે જે આ ખેતી કરી રહ્યા છીએ એનાથી કોઈને નુકસાન નથી થઈ રહ્યું.
લોકોની એવી માનસિકતા છે કે ઓર્ગેનિક ખેતીની વસ્તુ વેચાણ કરતા એની મોંઘા હોય. ખરેખર મોંઘા હોય કે સારી વસ્તુ લઈને નીકળે છે, એના વિશે શું કહેવું?
એ એ તો આપણે એક માનસિકતા છે. આપણે પીઝા લેવા પીઝામાં જઈએ તો સાડા ત્રણસો ની વસ્તુ આ હોશે હોશે કે પાંચસો ની વસ્તુ હોશે હોશે ખાતા હોઈએ, ત્યાં આપણે નથી પૂછતા. સામાન્ય સામાન્ય આપણે રેકડી વાળા હારે માથાકૂટ કરીએ, મોલમાં જઈએ ત્યાં જે પ્રિન્ટ હોય એ પ્રિન્ટે પ્રિન્ટ આપણે ભાવ દઈ દઈએ છીએ. એ તો આપણી માનસિકતા છે. બાકી આ મોંઘું નથી, સરવાળે સસ્તું છે અને આ શુદ્ધ છે. શુદ્ધની વસ્તુ હોય એને એની કોઈ કિંમત ના આપી શકાય.
ખરેખર શુદ્ધમાં કંપની, સારી કંપનીની પ્રોડક્ટ ખરીદવી જોઈએ કે ડાયરેક્ટ ખેડૂત પાસેથી લેવું જોઈએ?
નહીં, ડાયરેક્ટ ખેડૂત પાસે લેવું છે.
અને ખેડૂત પાસેથી શું કામ લેવું જોઈએ?
ખેડૂતો એક એવી વસ્તુ છે જે ડાયરેક્ટ તમને આપશે અને એને કોઈ પ્રકારની ભેળવવાનું ન હોય. એમાં કોઠીંબાની કાસરી છે તો આમાં હું શું આમાં ભેળવી શકીશ? તમે જોઈ શકો છો, આમાં ભેળવ ભળી જ ન શકે કાંઈ વસ્તુ. કંપની વાળા માટે તો એને એક ધંધા માટે કેટલા બધા એની એને બીજે લાયસન્સ હોય, એને ફેક્ટરીમાં માણસો કામ કરતા હોય તો એની પર એને મેનેજમેન્ટ માટે ખર્ચો હોય. આમાં અમારા ખેડૂતને અમે સામાન્ય ભાવ વેચાણ કરતા હોઈએ, એવા મોંઘા ભાવ છે જ નહીં. દ્રષ્ટિ ફેર છે ખાલી.
જાતે જ તૈયાર વસ્તુ કરો છો જેના માટે મજૂરી ખર્ચો વધુ નથી લાગતો, એટલા માટે પ્રોસેસિંગ ખર્ચ જે લાગતો એ ખર્ચ ચડાવીને જ માત્ર વેચાણ કરતા હોય અને ડાયરેક્ટ હોલસેલ નહીં વેચતા, રિટેલ વેચાણ કરીએ કરીએ છીએ એવી રીતના કહી શકાય એમ.
હા, બરોબર છે.
બાકી તો મોંઘું તો તમને ખ્યાલ જ છે, મોંઘું નથી પણ શ્રેષ્ઠ છે. મોંઘું સસ્તું એ કહેવાય કે એમાં કાંઈ ને પણ કાંઈ વસ્તુ બીજી એડ કરેલી હોય અથવા.
તમને દિલીપભાઈ આ બાબતમાં કઈ કહી શકો, અત્યારે સિંગ તેલ માર્કેટમાં બાવીસો પચીસો રૂપિયાનો ડબ્બો મળે છે.
હા
તમે કઢાવો તો ત્રણ હજાર નો નીકળે. તમે ખુદ સિંગ લઈ અને કઢાવશો ત્રણ હજાર નો, તો પચીસો રૂપિયાનો ડબ્બો પોસાશે કેમ? એ તો આપણે વિચાર કરીએ.
હા, તો એમાં ખરેખર સિંગતેલ હશે કે કંઈક બીજું હશે?
એમાં સિંગ તેલ હોય જ ન શકે. તમે એ ક્યાં કોઈને કહેવાની વાત આવી યાર? તમે સમજી શકાય એ વાત છે કે જે તમે રાતે સિંગ લઈ તમારી નજર સામે તેલ કઢાવશો, એ તેલનો ડબ્બો ત્રણ હજાર બત્રીસો નો થતો હોય સામાન્ય સામાન્ય, તો ઓલો ઓલો તેલનો ડબ્બો પચીસો રૂપિયામાં એ કંપનીને કેમ પોસાતો હશે?
તો આમાં ગ્રાહકે શું સમજવાનું, કોની પાસેથી ખરીદી કરવી?
ગ્રાહકે કોઈને અમારા ગ્રાહકને કહેવાનું જ નથી. તમે સમજી શકો છો, જે જાગૃત ગ્રાહક હશે, જે શિક્ષિત હશે, જેને જેને ખબર હશે, જે તર્કથી વિચારશે, એને ખબર પડશે કે શુદ્ધ ખેડૂત સિવાય કોઈ ન આપી શકે.
સરસ નિકુંજભાઈ, ખૂબ સરસ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર દિલીપભાઈ.
ધન્યવાદ.